ભાગવતના જે 12 સ્કંધ છે એ ઠાકોરજીના દેહના શ્રી અંગ છે. શરીરમાં જેમ 12 અંગો હોય એમ ભાગવત સ્કંદના જે 12 સ્કંધ છે એ ભગવાન શ્રી કૃષ્ણના શ્રી અંગ છે. અને આપણા તો શાસ્ત્રકારો એટલો મહિમા કે છે. આમ સનાતન સંસ્કૃતિ છે ને, સનાતન વૈદિક ધર્મ, હિન્દુ હે હમ હિન્દુ હે હિન્દુ હે, પણ આપણા એકેય ધર્મ ગ્રંથમાં હિન્દુ શબ્દ જ નથી. ન ભાગવત મેં, ન શિવપુરાણ મેં, ન ગીતા મેં, ન ઉપનિષદો મેં, ન વેદો મેં કहीं હિન્દુ શબ્દ હી નહીં મિલતા. એ તો બહુ પાછળ, ખેર એ ઇતિહાસમાં નથી પડવું, એ વિષય અલગ છે. સિંધુ નદીના કિનારે વસનારી સમૂહ પ્રજા, એને વિધર્મીઓ સ ન બોલી શકે અને સ ને ઈ હ બોલે, એટલે સિંધુના કિનારે વસતાને હિન્દુ કરી નાખતા. પણ એ તો બહુ પાછળથી આરોપિત થયેલો શબ્દ છે, પાછળથી મળેલો શબ્દ છે. હમ સબ સનાતન વૈદિક સંસ્કૃતિ કે સંતાન હૈ, ઉસકે ધર્માવલંબી હૈ. તો આપણા સનાતન ધર્મની એક વિશેષતા છે. દુનિયામાં ધર્મો 10 પ્રકારના છે. દુનિયામાં મુખ્ય ધર્મો 10 છે. પશ્ચિમમાંથી મુખ્ય 3 ધર્મો નીકળ્યા, પૂર્વમાંથી મુખ્ય 3 ધર્મો નીકળ્યા અને અન્યત્ર બીજા તમે ગણો, પણ આમ કરીને મુખ્ય આંગળીના ગેઢે વેઢે ગણી શકાય એવા મુખ્ય 10 ધર્મો મળે. પશ્ચિમમાંથી 3 ધર્મો નીકળ્યા. પશ્ચિમમાંથી કયા 3 ધર્મો નીકળે? એક યહૂદી ધર્મ, જે અત્યારે ઇઝરાયલની અંદર માત્ર એક દેશમાં રહ્યો છે, એ યહૂદી ધર્મ, સૌથી જૂનો યહૂદી. એના પછી ખ્રિસ્તી ધર્મ આવ્યો. યહૂદીમાંથી જ ખ્રિસ્તી ધર્મ, જે જીસસ ક્રાઇસ્ટ છે એ જન્મે યહૂદી હતા. જે જીસસ ક્રાઇસ્ટ છે જન્મે યહૂદી છે, એમને સૂળી ચડાવવામાં આવે છે અને પછી એમનાથી એક આખો એક નવો ધર્મની શરૂઆત થાય છે, એને ખ્રિસ્તી ધર્મ તરીકે. તો યહૂદીમાંથી ખ્રિસ્તીનો જન્મ થયો અને પછી ઇસ્લામનો જન્મ થયો. ઇસ્લામ પણ પશ્ચિમનો ધર્મ છે. આ 3 ધર્મો એક જ જમીનમાંથી નીકળ્યા. અને આ બાજુ પૂર્વની ધરતી ઉપર આવો તો પૂર્વની ધરતીના મુખ્ય 3 ધર્મો કીધા છે, 3 વિચારધારા કીધી છે. એક તો જે મુખ્ય વિચારધારા રહી છે આખી પૂર્વની, એ છે સત્ય સનાતન વૈદિક સંસ્કૃતિ, એ મુખ્ય વિચારધારા રહી છે. એની સાથે બૌદ્ધ ધર્મનો પ્રવાહ થયો, પછી જૈન ધર્મનો વિચારધારા, શીખ ધર્મ, આ બધા પૂર્વની ધરતી પરથી ઉગેલા અને પ્રગટેલા ધર્મો છે. ચીનમાં વયા જાઓ તો ત્યાં તાઓ કરીને ધર્મ કરતા હોય. પણ ખેર આ બધી વસ્તુમાં આપણે ન પડીએ. પણ મારે એ કહેવું છે કે દુનિયામાં ધર્મો અનેક છે.
આપણામાં ને એનામાં ફેર શું? એ લોકોને ધર્મ એક હોય તો એનો ધર્મ ગ્રંથ એક હોય. તમે યહૂદીમાં વયા જાઓ, ખ્રિસ્તીમાં વયા જાઓ, ઇસ્લામમાં વયા, ધર્મ એક તો ઉનકા પવિત્ર કિતાબ જો કોઈ હે વો એક. આપણે અહીંયા આવો, આપ કહ પાઓગે હમારા કોણ સા એકલૌતા ગ્રંથ હૈ? આપણો કોઈ એક એક ગ્રંથ કરો, ગણજો. હા, આંગળીઓના વેઢા ચાલુ રાખજો. 4 વેદ, 6 શાસ્ત્ર, 108 ઉપનિષદ ને એમાંય 10 ઉપનિષદ મુખ્ય, 18 પુરાણો, મદ્વયમ ભદ્વયમ વ ચતુષ્ટયમ, આમ કરીને 18 પુરાણો. અને પછી સ્મૃતિઓ તો પાછી બીજી અનેક, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, મનુ સ્મૃતિ, કેટલી અનેકો બીજી સ્મૃતિઓ, mahabharat રામાયણ જેવો ઇતિહાસ. કિતને ગ્રંથ હૈ વહાં? જો ધર્મ એક તો કિતાબ એક. ઓર યહાં અહીંયા કોઈને એમ ન કહી શકાય કે આ જે છે એ જ ફાઇનલ. નહીં, હર કિસી કા અપના સત્ય હોતા હૈ. મેરા સત્ય મેરે લીએ કુછ હૈ, તુમ્હારા સત્ય તુમ્હારે લીએ કુછ હો સકતા હૈ. અને એટલે જ મને ભાગવતજીનો ગ્રંથ બહુ ગમે. શું કામ વ્યાસજીએ ભાગવતજીના પહેલા જ શ્લોકમાં કીધું, જન્માદસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થે સ્વભિઘ્ન સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યંતિ યત સૂરય તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મુષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ. અને જે મુખ્ય વાત માટે આવવું છે, ભાગવતજીની શરૂઆત વ્યાસજી ક્યાંથી કરે છે? સત્યમ પરમ ધીમહિ. આહા, इससे ज्यादा बिन सांप्रदायिक ग्रंथ और क्या हो सकता है? इससे ज्यादा सर्वत्र यूनिवर्सली अपील करने वाला ग्रंथ और क्या हो सकता है? जो ग्रंथ की शुरुआत ग्रंथकार करते हैं सत्यम परम धीमहि, यहां पर व्यास जी ने ये नहीं कहा कृष्णम परम धीमहि। વ્યાસજી એવું નથી લખતા કૃષ્ણમ પરમ ધીમહિ, વિષ્ણુમ પરમ ધીમહિ. અને જો એવું લખત ને તો શ્લોકની દ્રષ્ટિએ, છંદની દ્રષ્ટિએ ક્યાંય વાંધો ન આવત. વ્યાસ કવિ હૈ, કવિઓ કે કવિ હૈ. તો કૃષ્ણ એમાં અડધો આમ અઢી અક્ષર થાય તો એની જગ્યાએ વિષ્ણુ લખી શકત.
હે સત્ય, જો અઢી અક્ષરનો શબ્દ સત્ય છે તો એટલા જ અક્ષર કૃષ્ણમાં થાય છે ને એટલા જ અક્ષર વિષ્ણુમાં થાય છે. तो सत्य की जगह विष्णु लगा देते, सत्य की जगह कृष्ण लगा देते, लेकिन व्यास जी नहीं कहते कृष्णम परम धीमहि या विष्णुम परम धीमहि। व्यास जी कहते हैं सत्यम परम धीमहि। मेरा सत्य मेरे लिए कुछ हो सकता है, आपका सत्य आपके लिए कुछ हो सकता है। આપણે છે ને એવા વિવાદોમાં માનનારી પ્રજા જ નથી. આપણો મૂળ જે મિજાજ છે ને, સનાતન ધર્મનો મૂળ મિજાજ છે ને, એ વિવાદી રહ્યો જ નથી. એ તો હવે શું છે કે બહારના પ્રભાવને કારણે આપણે થોડાક થોડાક હવે એવા થતા જઈએ છીએ, એ આપણી પ્રતિક્રિયા છે. પણ આપણો મૂળ સ્વભાવ વિવાદી નથી રહ્યો, આપણો મૂળ સ્વભાવ સંવાદી રહ્યો છે. હમ તેરી ભી આસ્થા કા સ્વીકાર કરતે હૈ, તુમ મેરી આસ્થા કા સ્વીકાર કરો. અને એટલા માટે જ આપણા ઘરનું મંદિર હોય ને, એ મંદિરની અંદર માતાજી હોય, રામ ભગવાનની છબી હોય, કૃષ્ણ ભગવાન હોય, આપણા કુળદેવી હોય, આપણા ગુરુ મહારાજનો ફોટો હોય, બ્રહ્મા મહાદેવ હોય, ગણપતિજી હોય, હનુમાનજી હોય. હમ વિવાદોं में पड़ते ही नहीं। जितना शुभ है, आनो भद्रा कर्तवो यंतु विश्वत, जहां जहां से जो जो कुछ अच्छा मिल पा रहा है हम सबका स्वीकार करते हैं। हम संवादी लोग हैं, विवादी लोग नहीं है। તો મારું જ સત્ય એ જ સાચું, મારો ભગવાન એ જ સાચો, हम ये झगड़ा में नहीं मानते। तुम माताजी में मानते हो, तुम्हारे लिए माताजी सत्य है, मैं इसमें मानता हूं, मेरे लिए ये सत्य है। तुम भोले बाबा मानते हो, तुम्हारे लिए भोले बाबा सत्य है। हम झगड़ों में नहीं मानते, हम मूल સંવાદ में માનતે हैं। ક્यों? કારણ કે આપણે સમજીએ છીએ તત્વ તો ઉપર બધું એક છે, ઉપર બધું એક છે. પણ દેખો, ભક્ત હોતા હે ના, વો પક્ષપાતી હોતા હે. હું આ વાત સમજજો. જ્ઞાની હોય ને જ્ઞાની, એના માટે બધું એક. જો જ્ઞાની હોતા હૈ ઉસકે લીએ સબ એક હૈ, લેકિન જે પ્રેમી હોય ને, ભક્ત એટલે પ્રેમી, પણ પ્રેમી માટે જો મેરા હૈ વહી મેરે લીએ સર્વસ્વ હૈ. પ્રેમી કોને કહેવાય, ભક્ત કોને કહેવાય? કે ભગવાનના ભલે ને 33 કોટી સ્વરૂપો હોય, 33 કરોડ ભલે ને દેવી દેવતા હોય, પણ ભક્ત કોને કહેવાય, પ્રેમી કોને કહેવાય? ભક્ત એને કહેવાય કે બધાય ભગવાનો છે, બધાય દેવી દેવતાઓ છે, એને શ્રદ્ધાથી નમન, એમને આદર, હે એનો પ્રસાદ એલો બધું કરું, પણ મેરા અનન્ય ભાવ, મેરી અનન્ય પ્રેમ, મેરી અનન્ય શ્રદ્ધા મેરે ઠાકોરજી કે રૂપ में है. ये भक्त का हृदय है, ये भक्त का हृदय है.